નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સાપરા ગામમાં એક અત્યંત કરુણ અને ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક ભાઈએ પોતાની સગી બહેનની હત્યા કરી છે. આ હત્યા પાછળનું કારણ આરોપીની દીકરી અને મૃતક મહિલાના પુત્ર વચ્ચેનો પ્રેમ સંબંધ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોક અને ચકચાર ફેલાઈ ગઈ છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે મૃતક મહિલા ગીતાબેનનો પુત્ર અને આરોપી નરેશની દીકરી વચ્ચે પ્રેમ સંબંધ હતો. આ સંબંધના કારણે બંને પરિવારો વચ્ચે મનદુખ ચાલતું હતું. આ મનદુખ એટલી હદે વધી ગયું કે આજે નરેશે ઉશ્કેરાઈને પોતાની સગી બેન ગીતાબેનની હત્યા કરી નાખી હતી. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ઘટનાની જાણ થતાં જ બગસરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતક ગીતાબેનની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે બગસરાની હોસ્પિટલ ખસેડી છે. આ મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી નરેશની ધરપકડ કરવા માટે કાર્યવાહી હાથ ધરી છે અને આરોપીને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.